બધાના ઘરમાં ક્યારેક ને ક્યારેક આ રીતે રોટલીનો બાંધેલો લોટ વધી જતો હોય છે અને આપણે તેનો કોઈને કોઈ રીતે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આજે આ બાંધેલા લોટમાંથી હું તમારી સાથે એકદમ નવી રેસીપી શેર કરીશ, જે યુટ્યુબ ઉપર ક્યારેય પહેલાં તમે નહીં જોઈ હોય. સૌથી પહેલાં મેં રાતનો વધેલો રોટલીનો લોટ લઈ લીધો છે. હવે આપણે સંચો લઈ લેશું. સંચામાં જે સ્ટાર શેપની જારી હોય તેને લગાવી દેવાની છે અને તેને થોડું તેલથી ગ્રીસ કરી લેશું. આ રોટલીનો લોટ બાંધતી સમયે મેં તેમાં મોણ માટે તેલ અને મીઠું ઉમેરેલા હતા, બાકી કોઈ પણ વસ્તુ આ લોટમાં ઉમેરેલી નથી. 2 ટીપા તેલ ઉમેરી અને સંચાને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું. હવે આ બાંધેલા લોટને આપણે સંચામાં ભરી દેવાનું છે. તો જેટલો પણ લોટ સંચામાં સમાય એટલો લોટ આપણે ઉમેરી દેશું. થોડો સંચાને ઉપરથી બાકી રાખવાનો, ઉપર સુધી સંચો નહીં ભરી દેવાનો, નહીંતર સંચો આપણો એકદમ સરસ ફિટ નહીં થાય અને વારંવાર તે ખુલી જશે. હવે સંચાને ફિટ કરી દેશું. તમે જોઈ શકશો થોડો સંચો મેં બાકી રાખેલો છે. બધા આટા ફિટ કરી અને એકદમ સરસ ટાઈટ એવો સંચાને બંધ કરી દેશું. હવે આ રીતની એક થાળી લઈ અને થાળીને ઊંધી રાખી દેશું અને સંચાને થાળીથી આ રીતે ઉપર રાખી અને આપણે તેમાંથી ચકરી પાડી તૈયાર કરી લેશું. તો હવે તમને સમજાઈ ગયું હશે કે આપણે વધેલા લોટની ચકરી બનાવીને તૈયાર કરીએ છીએ. આ ચકરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તમને ખબર પણ નહીં પડે કે આપણે વધેલા રોટલીના લોટમાંથી ચકરી બનાવીને તૈયાર કરેલી છે. આ રીતે સંચાના 3થી 4 આટા ફેરવતા જઈ અને ચકરી પાડી તૈયાર કરી લેશું. ચકરી અહીં તમારે નાની મોટી જે પણ સાઇઝની બનાવવાની હોય એ રીતની ચકરી તૈયાર કરી લેવાની. તેના છેલ્લા છેડાને આ રીતે આપણે ચકરીના ચોંટાડી દેવાનું અને હવે થાળી ઊંધી કરી અને ચકરીને કાઢી લેશું. બાકીની ચકરીને પણ એ જ રીતે તૈયાર કરી લેશું. સંચાને થાળીથી આ રીતે થોડો ઉપર રાખવાનો છે. પેલો છેડો હોય તેને એકદમ સરસ ગોળ શેપ આપી અને આપણે તેને ચોંટાડી દેવાનું અને ત્યાર પછી 4થી 5 આટા ફેરવતા જઈ અને ચકરીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકશો એકદમ સરસ પરફેક્ટ એવી ચકરી બનીને તૈયાર થઈ છે. હવે બધી ચકરીઓ આ રીતે આપણે તૈયાર કરતા જશું અને તેને તળતા જશું. ચકરી તળવા માટે મેં તેલ ગરમ કરવા પહેલાં જ રાખી દીધેલું હતું. તેલ ગરમ થઈ જાય એટલે એક એક કરી અને ચકરીને આપણે તળી લેશું. તો તેલમાં ચકરી ઉમેર્યા પછી એકાદ મિનિટ સુધી ચકરીને તળાવા દેવાની. શરૂઆતમાં તેને ફેરવવાની નહીં. 1 મિનિટમાં ચકરી તેની મેળાએ જ તેનો શેપ લઈ લેશે. તરત જ તમે ચકરીને ફેરવશો તો તે તેલમાં છૂટી પડી જશે. તો ચકરી તળતી સમયે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
તમે જોઈ શકશો, 1 મિનિટ પછી ચકરીએ તેની મેળે જ શેપ લઈ લીધો છે અને તેનો થોડો આ રીતે કલર ચેન્જ થઈ ગયો છે. બંને બાજુ આ રીતે એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ચકરીને તળી લેવાની છે. તો ચકરી એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે તેલ નિતાળી અને ચકરીને કાઢી લેશું અને બાકી વધેલી ચકરીઓને પણ એ જ રીતે આપણે તળી લેશું. ચકરી તળતી સમયે ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખવાની છે. એક વખતની ચકરીને તળાતા 5 મિનિટ જેવો સમય લાગશે. જરા પણ ઉતાવળ કર્યા વગર ધીમા તાપ ઉપર ચકરીને તળવાની છે, નહીંતર ચકરી વચ્ચેથી કાચી રહી જશે અને બિલકુલ ક્રિસ્પી નહીં બને. 1 મિનિટ સુધી આપણે તેને થવા દેશું. 1 મિનિટ પછી ઝારાની મદદથી તેને આ રીતે ફેરવી લેવાની અને ફરી પાછું તેને પાછળની સાઈડ પણ 1 મિનિટ સુધી તળાવા દેશું. પાછળની સાઈડ પણ 1 મિનિટ સુધી તળાઈ જાય એટલે ઝારાથી તેને ફેરવી લેશું. હવે બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન કલર થઈ જાય ત્યાં સુધી તેને તળાવા દેશું. તો 5થી 6 મિનિટ જેવો સમય લાગે છે. તમે જોઈ શકશો, એકદમ સરસ ગોલ્ડન કલરની ચકરી તૈયાર થઈ ગઈ છે. તો ઝારાથી તેલ નિતાળી અને ચકરીને કાઢી લેશું. બધી જ ચકરીઓને આ રીતે આપણે તૈયાર કરી લેવાની છે. તો અહીં મારે બધી ચકરી હવે તળાઈ ગઈ છે અને આ ચકરીએ તમે જોઈ શકશો જરા પણ તેલ નથી પીધું. કડાઈમાં જેટલું તેલ મૂકેલું હતું તે બધું એમનેમ જ છે. આ ચકરીને તમે સ્ટોર કરી અને 15થી 20 દિવસ સુધી પણ રાખી શકો છો. ચા સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકશો, જોતાં લાગે જ નહીં કે આ રોટલીના વધેલા લોટમાંથી તૈયાર કરેલી ચકરી છે. આપણે ઘઉંના લોટની instant chakri બનાવતા હોય બિલકુલ એવી જ ચકરી તૈયાર થઈ છે, એકદમ સરસ ક્રિસ્પી. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી તમને જરા પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજની આ રેસિપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે ચકરીનો અવાજ પણ તમને સંભળાવી દઉં. તો બની છે ને એકદમ ક્રિસ્પી. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.